જય શ્રી કૃષ્ણ. તો નરસિંહ મહેતાની હૂંડી. તો વર્ષો પહેલાં ઘણા યાત્રાળુઓ દ્વારકાની યાત્રાઓ માટે જાતા હોય છે, જે જૂનાગઢમાંથી પસાર થાય છે. પહેલાંના સમયમાં આ યાત્રાળુઓ પાસે જે ધન હોય એને લૂંટી લેવાનો બહુ મોટો ભય રહેતો. એ સમયમાં એ લોકો મોટા સિટીમાં જઈ, આ જૂનાગઢ ટાઈપના જે મોટા સિટીઓ હતા એની અંદર જે શેઠિયાઓ વણોતરો રહેતા એની પાસેથી હુંડી લખાવી દેતા. હાલના સમયનો જે ચેક કે જે દ્વારિકા જઈ અને હુંડી અથવા ચેક જે બતાવે તો જે એની રકમ આપેલી હોય એ રકમ પરત ફરી જાય, હુંડીમાં એ રકમનું લખાણ હોય. તો આ યાત્રાળુઓ જૂનાગઢમાંથી જેવા પસાર થાય છે તો જૂનાગઢમાં પૂછે છે, જે ચોરા ઉપર માણસો બેઠા હોય એને પૂછે છે કે ભાઈ અહીંયા કોઈ એવા મોટા વેપારી હોય તો અમારે એની પાસે હુંડી લખાવવી છે. તો ચોરે બેઠેલા આ લોકોએ એમની સાથે મસ્કરી કરવાનું વિચાર્યું. એણે કીધું, હા, અમારા અહીંયા બહુ મોટા વેપારી છે, નરસિંહ ભગત નામ છે એમનું, અને એમનું એડ્રેસ આપે છે કે આ રીતે તમે સામે વયા જાઓ, ત્યાં નરસિંહ ભગત રહેશે અને આ નરસિંહ ભગત હુંડી લખી દે તમને, જાઓ. આ એક જાતની મજાક હતી, કારણ કે નરસિંહ મહેતા તો પોતે કેટલા ધનવાન હતા તમે ને હું બધા જાણીએ જ છીએ, એકદમ ગરીબ બ્રાહ્મણ, ગરીબ હતા એમ. તો આ જે યાત્રાળુઓ છે એ નરસિંહ મહેતા પાસે જાય છે અને વાત કરે છે કે અમે દ્વારિકાની યાત્રામાં જાય છે. એ કે હારું હારું, જય દ્વારકાધીશ કર્યા. એ કે મારા વતી તમે પગે લાગજો. એ કે ભગત ખાલી એમ વાત નથી, પણ અમારે તમારી પાસે હુંડી લખાવવાની છે. એ કે તમને કોણે મોકલ્યા? એ કે ચોરે બેઠેલા લોકોએ અમને કીધું છે કે તમે નરસિંહ ભગત પાસે જાઓ, એમની દ્વારિકાની અંદર ઓળખાણ છે, ખૂબ જ મોટી દ્વારિકાની અંદર ઓળખાણ છે અને તમને જુનાગઢની અંદર એકમાત્ર એ જ તમને હુંડી લખી દે, તો એમની પાસે હુંડી લખાવો એટલે અમે તમારી પાસે આવ્યા છીએ. તો નરસિંહ મહેતાએ ભગવાનને આમ આરાધ કરતા વિચાર્યું કે જો ભગવાન તમારું નામ અને તમારા ઓલાથી જો કોઈ અહીંયા આવ્યું હોય તો એને ખાલી મોકલતો નથી અને હું એમને હુંડી લખી આપું છું. તો જે રકમ આપે છે એ રકમની હુંડી લખી આપે છે કે તમને આ જાઓ અને દ્વારિકામાં મળી જશે. આ યાત્રાળુઓ જુનાગઢથી પસાર થઈને દ્વારિકા બાજુ ચાલ્યા જાય છે. નરસિંહ મહેતા અહીં ભગવાનની મૂર્તિ સામે બેસી અને ભગવાનનું જે પદ છે એ ગાય છે કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગિરધારી. તો જેવું તેમનું આ પદ ભગવાન સુધી પહોંચે છે, ભગવાનને ખબર પડી જાય છે. અગાઉના વિડીયોમાં મેં તમને કીધું એમ નરસિંહ મહેતાના 52 કામ ભગવાને કર્યા હતા, એમાંનું આ બીજું કામ એક છે. તો આ બધા લોકો જે ચોરે પોગે છે લોકો ત્યાં હુંડી લખી દીધી કે હા, નરસિંહ મહેતાએ હુંડી લખી દીધી. બધા મસ્કરી કરે છે કે જેવા યાત્રાળુ દ્વારકા જાય છે આમને કોઈ વેપારી મળવાનો નથી. પરંતુ જેવા યાત્રાળુઓ દ્વારકા પહોંચે છે, દ્વારકા ભગવાન પોતે વાણોતર બની અને દ્વારકા આવે છે અને આ જે સાધુ ગોતતા હોય છે ગોતતાની સામેથી આવે છે કે હા, એને કાગળ હુંડીનો કાગળ બતાવે છે અને જે રકમ નરસિંહ મહેતાએ હુંડીની અંદર લખેલી હતી એના કરતાં સવાઈ રકમ આપવામાં આવે છે. આ કે જેટલી લખાણ હતી એની કરતાં સવાઈ.
તો આ છે ભગવાન અને ભક્ત વિશેનો જે અતૂટ ગાઢ અને પ્રેમનો સંબંધ. લોકો ભગવાનના નામે મસ્કરી કરવા માંગતા હતા કે નરસિંહ મહેતાના નામે એને ભોળવી દઈ, પરંતુ નરસિંહ મહેતાના એક નાદે ભગવાન આવી અને આ રીતની હુંડી સ્વીકારે છે. Jaydwarkadhish.